લા, આપણે તો અહીંયા મજૂરી ઘણી કરી પણ હે.
પેલા વગર કોમના પૈસા મોં મોં કરે, બોલો શું કરવાનું?
હા, સાચી વાત છે યાર. આ તો યાર માણસ કેવો હોય યાર.
તમે યાર હવે બધા માણસો નહીં લાવવાના.
હા, ના લાવાય ખરેખર.
ભલે કોકને 5-25 વધારે આલવા પડે, પણ માણસ સારો લાવો.
હા હા હા.
હે શિવાજી, અલા તમે તો મજૂરી આ શું કરો?
અરે મજૂરી તો આ કામ તો કરો છે યાર.
શું કામ કરો યાર? હવારના આયા તમે હજી 3 વાગ્યા એક ડૂકો ઉખાડ્યો નહીં.
હું કને રીતે નહીં ખોલે, કેટલા ડૂબા ખોલ્યા તું જોઈએ જઈને જોઈએ.
એટલે કોમ તો કર્યું, બધા કેટલું કર્યું.
હા, મારે મજૂરી લઈને આ તમને આલવી તો કેવી રીતે આલવી કહો?
એ તો મજૂરી તો આવવી જ પડશે ને તાણા.
આ કહો શું કોમ જ તમે કર્યું નહીં, હું આલું કહો?
અમે તો ટાઈમ 3 વાગ્યા ટાઈમ અમારે પૂરો થઈ ગયો.
હું પૂરો થઈ ગયો.
એ અને એકન ક્યાં બોલે?
શું એ મને નહીં ખબર થાય.
બોલા ક્યાં બોલે?
એક તો આ પાછા દારૂડિયા લઈને આયા, દારૂડિયાના વાદે વાદે તમે રખડ્યા.
અલા, એ કોમ કર્યું કે ના કરી લે, એ પૈસા લેવાના.
એ જાણ્યા ક્યાં બોલે?
દારૂડિયા કોમ ના કર્યું કે તમે કોઈ ના કર્યું?
મને ખબર નહીં.
એ તો જવાબ આલે લે.
ઘણું કામ કર્યું. આ તો એક દાડો ના પતે, મહિનાનું કોમ છે.
બસ બસ, શિવાજી પૂછ.
એક દાડો ના પતે, મહિનાનું કોમ છે હજી તો.
લાલ તો ભાગી લાલ તું.
એવું હે?
તો
હારું, તો હવે કાલ આવજો
હવે કાલે જ આવશું મેં હવે.
હો.
અને રોકડી આલવી છે 300 રૂપિયા રોકડી આલ દો મને, 300 300 રૂપિયા.
રોકડી તો મારા જોડે નહીં પડી હાલ તો.
એ બધી વાત જા, મારા બોધર છે એમ કે છે બધી.
ચાલ હાલશો તાણે.
હા, કાલ બધી ભેગી લઈ જજો
એ ચોકિયા,
હાર કા ભેગી લઈ જાવડો.
હો.
એ કે બોધે અને બોધે તો એમ કે પેલા
હા, શું હાલે તારે લે?
ક્યાં બોધે તે કર લે આપણે
એ શી કર જા, પૂછીને જઈને જા, નીકળ જાય કોણ હોય નીકળ જા.
એકન કે કોઈ નહીં કર.
તો મને પૂછપૂછ કરે તાણે.
તો તમે ત્યાં સિવાય કોણ છે?
અમે ત્રણ જણા મજૂરી કરે, તારે થોડું રાખીને બેસી રહ્યા છો.
તો તમે મને લાયા તો મને બોધે કર ને, તો તમે તમારા કોઈ મને બોધ્યો હોય.
શી કર જા, જેને બોધે પૂછી લે જા.
મારે બીજું કોને જો કોને બોધે? સાચું બોલજો.
હા, મને નહીં ખબર, જા. જે તારા થાય કે લેવા જા.
કાલ બધી પીછો નહીં જોડો.
હા, ના તો જા, તારા થાય કે લેજે.
એ તો ક્યાં ક્યાં બોધે?
મેં તો બધો લ્યા.
સાચું બોલો,
હા શું,
સાચું બોલજો.
એ ચોકે નમૂના બોલ બોલ કર લે.
હા શું લ્યા, મેં નહીં બધે.
એટલે તો આ જૂઠ ના બોલ.
હા,
આ ચોકિયા આરાય છે. હા, જો સાચું બોલો એ બોધે તો છે ને. હા,
અલે બોધો લ્યા.
આ ચોકિયા કીધું બધું.
લા, કોઈ નહીં બોધો, જા લે તું ગેસમાં છે.
આ ચોકિયા જૂઠું ના બોલે કઈ.
લા, ચક્કા જૂઠું નહીં બોલતો તું, જા જા બોધે જા, શું લઈ જા, બોધે જા, ખાલી શું કરી લઈશ.
લે તું ખોવાઈ જાય.
એ ખોવાઈ વાત ના કર લ્યા, તું ખોવાઈ જાય હમણાં દેખાઈશ નહીં એટલા હમણાં.
તો હજી ઓળખતા નહીં એમના આમ તો દારૂડિયા છું એટલે કે કાચો પોચો તારા જેવા જેટલા આવી જતા રે બાર આગળ.
અલ્યા હા, દારૂ, હા દારૂ દારૂ. હા, તારા થાય કે લઈ જા નકર. એ ઉતરે એટલે આવજો વાંજા.
આ તો પૈસા લાય 500 રૂપિયા.
હા, ઉતરે એટલે આવજી જા વાંજા.
તાર પૈસા પૈસા બધું આવે, દારૂ ઉતરે એટલે આવે.
દારૂ ઉતરે એટલે આવજી જા.
તો લેવડો આપણે જઈએ.
હલો.
હજી એમને કોમ છે, તું જા.
એટલે મારે કોણ કરવાનું?
પેલા આટલું આઉટ જા.
હું શું કરાવે
બસ તાણા જા, જા તું.
તો 300 રૂપિયા લાય પેલા.
કશું ના મળે પૈસા પૈસા, જા ઉતરે એટલે આવજે જા.
મારે નહીં જાવ, હું તો આ બેઠો.
આ દારૂ ઉતરે એટલે આવજો મારા જા.
ના બેઠો.
મારા જોડે નહીં, પેલા બે જા. પેલા ઉતરે બે જા.
પૈસા લાય.
તો ચોખ્ખે જોડે બે જા.
એ ચોખ્યા પૈસા લાય.
જા ચોખ્ખે જોડે માંગ જા. ઉઠ જા.
એ ચોખ્યા પૈસા લાય, મોબાઈલ બોબાઈલ બધું લઈ જાય.
પૈસા કાલ આલવાનું કીધું.
મારા હતા ને જવાનું એટલે
છોકરા
તમને ના કહેવાય પૈસા.
પૈસા જ નહીં મારા જોડે.
આ પીવા જવાનું છે.
કાલે મારે પેલા વ્યવહાર દાદોડેથી લઈને પછી તમને બધાને હાલવાના.
મારે તમારી વાત સાચી, પણ મારે અત્યારે ચાલે એવું નહીં.
નહીં ચાલે એવું પણ લાવવા તો નથી, મારે કોઈ ઘરના થોડા હાલવાના હોય.
મારા જો મજૂરી કરીને પૈસા તરત લેવા જોવું, હું ને કોઈ વાયદા બાયદા નહીં રાખતો. મારે આવે છે ટાઈમ થઈ જાય.
એ તમને કોણ લઈને આવ્યું તું કોમે?
અરે
હા તો લઈ લે એના પાસેથી.
એ શિવલા પૈસા લે. એ ના પાડે, એ તમારી જોડે છે, પૈસા લાવો.
એટલે એક રૂપિયો ના હાલતા.
નહીં હાલવાના?
ના.
એમ ના હાલે, હાલો મોબાઈલ લઈને આવી જાય. હાલ
મોબાઈલ બોબાઈલ ના મળે.
મોબાઈલ તમારો ઠેકાણે મળી લેજો.
મોબાઈલ
મોબાઈલ બોબાઈલ ના મળે લ્યા.
મોબાઈલ લાય.
મોબાઈલ ના મળે.
તું આ જો રસ્તામાં ઉપાડી લે.
મારે જા.
તમારે બેને ઉપાડી લે.
જા તારો થાય કરી લેજે. જા તારો થાય કરી લેજે જા.
મારે થાય ને તો તમારે કશું નહીં આ થાય.
કરી લેજે.
લે જવા દે. આ રસ્તો છે બાજુ પેલા પૂછવા દે. એ એ જાનાજી,
બોલાવા તો જો.
રસ્તો કઈ બાજુ
રસ્તો આમ સીધું જવાનું, પછી આમ સીધું જવાનું, વળી જવાનું
રસ્તો જુઓ. હા,
બતાવજો હજુ.
રસ્તો.
આ રસ્તા નહીં નહીં, આ રસ્તો જુઓ, સીધા હેડી જાવ. સીધો સીધો જવાનું, સીધો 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 રસ્તો.
આમ
હા, સીધો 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 હેડી જા, સીધો સીધો.
આ તો બાવળે આવી ગયા.
નહીં, બાવળે થઈ જવાનું, હું જવાનું. હા, હેડી જા. એ રસ્તો હીરો. હા, હેડી જા. હવે રસ્તો. હા, હેડી જા.
ના, આ તો કોઈ નહીં બધું.
એ રસ્તો જ છે.
આ તો ઝાવડા છે. એટલે આ તો બાવળે આવ્યો તો
હા, એ રસ્તો નહીં, હું જાય ઘડી વાર મોડા જવાનો રસ્તો.
એ રસ્તો નહીં.
હમણાં રસ્તો.
એ તો કોઈ ફોન છે, કોઈ મને નહીં ભાઈ.
હા, રસ્તો હું જાય પડે, હું જાય હું જાય.
આપણે ઊંઘ ના આવે.
નહીં જઈને બેસી જાય.
પગે જો બોકડે.
બધું કંટાળો.
તું પૈસા લાય.
પૈસા કાલ.
કાલે વાદા કાલે આવા તો શું કરવા મળે?
તને તો પૂછી રહ્યો તને જા.
ના ના, શું કરવા લાવ્યા ભાઈ?
કોમ કરવા.
પૈસા લાવો તો પતી ગયું.
પૈસા કોમ તો કર્યું હતી.
મેં કર્યું કોણ
તો
ત્યાં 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 કર્યું તા
હા, અમે હું ને શિવાજી અને મકતુજીએ કર્યું.
તો ઊંચી ખાતે કશું કર્યું નહીં.
હુઈ જાય.
આ બધું અમે.
હવે ભાઈ કટકો કર્યો નહીં, તે બધું કામ મેં કર્યું, તે કેવું કર્યું?
હા ભાઈ, તે કરી બસ કાલ તને કાલ મળી જા હિસાબ.
કાલે લઈ મળી જાય તો પછી મારે ઉકાળ લઈ આવે.
તને જોવા લાવ્યો હતો કે તું ચેવો છે એમ.
મારે તો બધા જોયેલા જ છે, આખી દુનિયા ઓળખે આપણે.
હા, તમે દુનિયા ઓળખતી ને હું મને ઓળખે તને ઓળખી જા.
એટલે તમારે કોઈ ઊંઘે નહીં જાય.
તું સોના હુઈ જતા સોના બકડો કર્યો હેડ.
બખાડ કર ઉઈ ગયા તો ઘરે મેકવા આવો ભાઈ, રસ્તો બતાવો.
હુઈ જા સોના નીકળ.
લેવા ઘેર જમું તો
સારું જાઓ.
રસ્તો બતાવે જણાજી.
એટલે રસ્તો કોઈ બતાવવાનો હોય યાર, તમને ખબર નહીં તો ઓછો પીતા હોય તો.
જો બતાવતો આવજો રસ્તો.
તમે મને ફોન કર્યો બરાબર, એડ્રેસ બતાવે, હું રસ્તે આવ્યો. સારું યાદ નહીં.
જો બતાવતો આવજો.
સારું લેડો.
હા,
રસ્તા અમારે બતાવવાના પી પીને હેડે આવી આવા નવા.
તો હું આવ્યો તો મજૂરી
તો મજૂરી મજૂરી નહીં લેવાની? મજૂરી તમે નતા હે?
ચલાય 300 રૂપિયા.
નહીં હે? એટલે મજૂરી ના હાલતા લે.
કેમ ના હાલે? તને ઉઠે લે આ થોડા તારે.
આ રસ્તો જો, આ રસ્તો રહ્યો. આ સીધે સીધે હેડે જો આગળ કમ્પ્લીટ રસ્તો. સીધા સીધા હેડે જાજો, સીધા સીધા હો.
આ મારું 500 પાટણ, હા.